મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સ્પેશિયલી બ્રાન્ડનો સેલ કરવાના છે અને એ પણ ફૂલ ડિસ્કાઉન્ટમાં. તો પહેલાં આપણે બતાવવાના છે, બપોરના વિડીયામાં બહેનોને 150 વાળી કુર્તી બતાવી તો બહુ ઝડપથી બધી દેવાઈ ગઈ છે એમાં. તો બહેનો કે કે 150 વાળી તો થોડીક હતી, તો આપણે હજી બતાવી દઈએ. ડબલ એક્સેલમાં બ્લેક કલરનું ચોરચટનું લખનવી વર્કવાળું અને ફૂલ ઇનરવાળું વન પીસ છે 150માં. બોલો, એક આ છે આખી અજરક ટાઈપની, કેટલો કહેવાય ને કેટલો પીસ છે આખું 150માં, મીડિયમ સાઈઝ, લખનવી વર્કનું ગાઉન છે, મસ્ત હેવી છે આખું. 150માં પ્રસંગમાં પહેરાય એવું ફૂલ ઘેરવાળું અને અસ્તરે છે અંદર, જો ફૂલ ઇનર છે. ઓરેન્જ કલર છે, વર્કવાળી કુર્તી છે, એલ સાઈઝ છે. આ પણ આખું પાર્ટી વિયર પીસ છે 150માં. હવે બતાવું છું, આજે બધો મોસ્ટ ઓફ વિડીયો આપણે સેલનો જ બનાવ્યો છે. આ પેન્ટ છે, કોટનના પેન્ટ, 150 રૂપિયામાં કોટનના પેન્ટ છે. ક્રીમ કલર છે, આખો મસ્ત છે ક્રીમ કલર. અને સાઈઝ જોઈ દઉં તમને, એલ સાઈઝ છે, સ્ટ્રેચેબલ હેવી છે આખું. આ મેથી પીળો છે, એલ સાઈઝ. આ રાણી ગુલાબી છે, એલ સાઈઝ આ પણ. અને આ મરૂન કલર છે, આ એલ સાઈઝ. જો મટીરિયલ એકદમ હેવી મટીરિયલ છે. પછી આ જો બધા ઈવા અને ડિઝાયર કંપનીના લોઅર છે 150માં. એલ એક્સેલની સાઈઝ છે. આ ઈવાનું છે 150માં. ડિઝાયર કંપની છે, બધી સારી બ્રાન્ડ છે. આ ઈવાનું છે, જો 150માં ઈવાના લોઅર છે. સેલના ભાવમાં જ છે બધા, સેલના ભાવ કરતાં પણ સસ્તા કહેવાય. સિગાર પેન્ટ છે 150માં, મેથી પીળો કલર, આ લાલ કલર, બ્લેક કલર, ML size વાળા થશે બ્લુ કલર અને ક્રીમ કલર પોટલી પેન્ટ. આ જો કુલવિન, ડિઝાયર, આર્ચુ બધી સારી બ્રાન્ડના પોકેટ વાળા લોઅર છે. એલ એક્સેલ ની સાઈઝ છે 150. આ જો
એવી ન હોય. વહી ગઈ કીધું.
આમાં ડબલ એક્સેલ સુધીની સાઈઝ, આ એલ છે પણ ફરમો જો મોસ્ટ ઓફ એમએલ ની સાઈઝ છે. સ્ટાન્ડર્ડ કંપનીના છે, એક્સેલ સાઈઝ સુધીના ને થઈ છે 150 રૂપિયામાં. જો બધા.
ઓહો.
બધા એકદમ મસ્ત છે.
આ માપી લેવા તો.
આ પણ ઈવા અને આર્ચુ ને બધા સારી બ્રાન્ડના છે. આપણે ખુદ આ લોઅરને 350માં વેચ્યા હતા. એ અત્યારે આ કેપરી છે 150.
જાનુ વહી ગઈ ઘરે.
જો લોગો જોઈ લો બધાને.
કોમલ ને.
સોટી બતાવું છું. આ બ્રાન્ડની છે, ડિઝાયર, ઈવા બધી હેવી બ્રાન્ડની છે. બે સાઈડ પોકેટ વાળી 150માં. રેગ્યુલર વેરાયટીનો સેલ તો બધાય કરતા હોય, પણ આપણે સારી સારી બ્રાન્ડની વેરાયટી મસ્ત તમને પરવડે એવી કે આ બ્રાન્ડનો સેલ આ ભાવમાં ન જ મળે એવી સરસ સરસ કલેક્શન આપણે 150 રૂપિયામાં આપી દીધું છે, મસ્ત મજાની સ્પેશિયલ વેરાયટીમાં. જય માતાજી.